ડીસા ભોયણ હાઈવે પર રીક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. રિક્ષામાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો થયો આબાદ બચાવ. ડીસા ભોયણ હાઈવે પર છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોની વણઝાર વરસી રહી છે, જેને લઈને ભોયણ પાટિયા પાસે સર્કલ બનાવવાની માંગ ઉઠવા પામી રહી છે. જ્યારે આજે સવારે શાળાના વિદ્યાર્થીઓને લઈ જતી રિક્ષા અને વેગેનાર કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સદનસીબે મોટી જાનહાની ટળી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જ્યારે અકસ્માતમાં રિક્ષા અને વેગેનાર કારને મોટું નુકસાન થવા પામ્યું હતું. ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વારંવાર ભોયણ હાઈવે પર સર્જાતા અકસ્માતોને લઈને વાહન ચાલકોમાં પણ હવે ભયનો માહોલ ઊભો થઈ રહ્યો છે. અગાઉ અનેક અકસ્માત સર્જાતા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ પાટિયા નજીક સર્કલ મૂકવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે.